નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચૈત્ર માસ છે અને આ ચૈત્ર માસની અંદર આપણે અગાઉ જોયું કે લીમડાનો મોર પીવાથી ઘણા બધા ફાયદા થાય છે, પરંતુ આજે લીમડાની અંદર જે મોર છે, હવે ઘણા બધા લીમડાની અંદર એ મોરમાં લીંબોળી બેસવાનું શરૂ થઈ ગયું છે. મોર છે, મોર પછી જે આવતી લીંબોળી એટલે કે કૂણી લીંબોળી હોય છે, એકદમ સ્મૂથ લીંબોળી હોય છે. આ લીંબોળીને મિત્રો થોડી દબાવો એટલે એ પેસ્ટ જેવું બની જાય છે. હવે જે લોકોને ચામડીને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકોને આ લીંબોળીનો એક પ્રયોગ છે, બે પ્રયોગ છે મિત્રો. આ જે કાચી લીંબોળી જે હોય છે, કાચી એટલે કે શરૂઆતની જે લીમડાનો મોર છે એમાંથી લીંબોળી બેસવાનું જ્યારે શરૂ થતું હોય, ઘણા લીમડામાં હજી મોર આવે છે અને ઘણા લીમડામાં લીંબોળી બેસવાનું ચાલુ થઈ ગયું છે. હવે આ લીંબોળી જે છે એને આ રીતે મિત્રો દબાવો ને એટલે સાવ ઢીલી થઈ જશે અને પેસ્ટ જેવી થશે, અંદરથી એક સફેદ પ્રકારનો પદાર્થ નીકળશે દૂધ જેવું. હવે આ લીંબોળીનો એક પ્રયોગ છે ચામડીના રોગ માટે. સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા હોય, જો આ સમસ્યાની શરૂઆત હોય, સ્કિનનો ચામડીનો રોગ છે એની શરૂઆત થતી હોય ને, તો આ પ્રયોગ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને ચામડીનો જો લાંબા ટાઈમથી સમસ્યા હોય તો પણ પ્રયોગ કરી શકાય છે. શરીરની તાસીર મુજબ પરિણામ મળી શકે છે, પરંતુ ખૂબ જ ઉપયોગી અને મફતનો પ્રયોગ છે. પ્રયોગમાં શું કરવાનું છે તો સૌથી પહેલાં જે કૂળી કૂળી લીંબોળી હોય છે ને, આવી થોડી લીંબોળી લઈ આવવાની એક મુઠ્ઠી જેટલી, અને ઘરે લાવી અને વાટી નાખવાની. વાટી નાખશો એટલે એનું એક પેસ્ટ જેવું બનશે. આ જે લીંબોળીની જે પેસ્ટ છે ને, આને મિત્રો થોડું તેલ લેવાનું છે. 2 ચમચી જેટલી લીંબોળીની પેસ્ટ અને લગભગ 25-30 ml જેટલું તેલ, 30થી 40 ml જેટલું તેલ લેવાનું છે. તલનું તેલ હશે તો વધારે ફાયદો થશે, અન્યથા મિત્રો લીંબોળીના તેલનો પણ પ્રયોગ કરી શકો છો. આ લીંબોળીના તેલની અંદર આ નાખીને પણ એને બનાવી શકો છો, અથવા તમારા ઘરે જે તેલ શીંગ તેલ હોય તો, બીજું કોઈ તેલ ના મળે તો શીંગ તેલમાં પણ પ્રયોગ કરવા જેવો છે. આ લીંબોળીની પેસ્ટ છે આ તેલમાં ગરમ કરી લેવાની છે, બરાબર પકાવવાની છે અને પછી આ તેલ જશે અને ગાળીને રાખવાનું. આ તેલ છે જ્યાં સ્કિનની નાનકડી સમસ્યા હોય, નાની મોટી સમસ્યા હોય, શરૂઆતની સમસ્યા હોય, ખસ ખંજવાળ જેવી સમસ્યા હોય, અથવા વારંવાર ઘણા લોકોને સ્કિન છે એ ઉતરવા, સ્કિનમાંથી ઉપરની ચામડી છે એ નીકળતી હોય એવું લાગે અને ખંજવાળ આવતી હોય, તો આ જગ્યાએ દરરોજ રાત્રે આ તેલ છે આને લગાવી દેવાનું છે. થોડી વાર માલિશ કર્યા પછી આનાથી ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે આપણે જે લીંબોળી લીધી છે, આ લીંબોળીને મિત્રો વાટી અને એની જે પેસ્ટ જેવું થાય છે ને, આ પેસ્ટ છે એની અંદર મિત્રો જેટલી પેસ્ટ હોય એટલું જ એલોવેરા જેલ એટલે કે કુંવાર પાઠું છે એનો પલ્પ નાખવાનો છે અને આ બંનેને મિક્સ કરી અને જ્યાં સ્કિનની સમસ્યા હોય ને, જ્યાં પણ ચામડીને લગતી કોઈ સમસ્યા હોય ત્યાં આ જે પેસ્ટ જેવું છે એને ચામડી ઉપર દાબી દેવાનું અને પાટો બાંધી દેવાનો, આખી રાત રાખવાનું, સવારે મિત્રો સાફ કરી લેવાનું. આ એવો મફતનો પ્રયોગ છે કે આની અંદર ચામડીની સમસ્યામાં આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થાય છે.
અને સાથે સાથે જે લીમડામાં હજી મોર આવે છે તો અઠવાડિયુંથી 10 દિવસ સુધી મિત્રો લીમડાનો મોર છે ને એ રાત્રે પલાળી દેવાનો. એક ગ્લાસ પાણીમાં 1 કે 2 મુઠ્ઠી જેટલો લીમડાનો મોર, કૂણો કૂણો મોર છે પલાળી દેવાનો. સવારે ઉઠીને આ પાણી છે એ ગાળી અને અડધાથી પોણો ગ્લાસ જેટલું પાણી પી લેવાનું છે. આ પાણી પીવાની સાથે આ બેમાંથી કોઈ પણ એક પ્રયોગ લીંબોળીનો કરવામાં આવે ને તો ચામડીની સમસ્યા હોય ને શરૂઆતની સમસ્યા 8થી 10 જ દિવસમાં મિત્રો એમાં તમને ખૂબ જ સારું અને પોઝિટિવ એવું પરિણામ મળે છે અને સ્કિનની સમસ્યા જડ મૂળથી પણ ખતમ થઈ શકે છે. ખોરાકમાં પૂરતી પરેજી રાખવાની છે મિત્રો. તેલવાળું તળેલું બિલકુલ ન ખાવું, મીઠાવાળું ઓછું ખાવું, ઠંડી વસ્તુ ઓછી ખાવી અને શુદ્ધ અને સાત્વિક ખોરાક લેવાની સાથે આ પ્રયોગ કરવામાં આવે ને ચામડીની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે. કેમ કે લીંબોળીની અંદર એન્ટી ફંગલ અને એન્ટી વાયરલ તેમજ એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મ સમાયેલો છે, જે દરેક પ્રકારની સમસ્યાઓ મટાડવા માટે અને ચામડીની સમસ્યાઓ મટાડવા માટે ખાસ લીંબોળી છે એ અક્ષીર છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.